છેલ્લા થોડા દિવસથી વરસી રહેલા વરસાદથી સાબરકાંઠા જિલ્લામાં નુકસાની. જિલ્લામાં વરસી રહેલા વરસાદથી સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. પોશીના, ખેડબ્રહ્મા, વિજયનગર પંથકમાંથી પસાર થતી નદીઓના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. નદીઓના જળસ્તર વધતા અને વરસાદની આગાહીને પગલે આજે ત્રણેય તાલુકામાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો નિર્ણય કરાયો. પોશીના, વિજયનગર, ખેડબ્રહ્મા તાલુકાની તમામ આંગણવાડી, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં રજા જાહેર કરવામાં આવી. આ તરફ હિંમતનગર ધનસુરા સ્ટેટ હાઈવે પર પણ વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો. હડિયોલ ગામ પાસેથી પસાર થતા સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ભરાયું. વરસાદી પાણીના યોગ્ય નિકાલના અભાવે વાહન ચાલકો પણ હાલાકી ભોગવવા મજબૂર બન્યા. હવે આ દ્રશ્યો જુઓ. અરવલ્લી જિલ્લામાં વરસાદે વિરામ તો લીધો, પરંતુ ભારે વરસાદને પગલે ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. મોડાસાના બામણવાડ ગામના 10 વીઘા કૃષિ જમીન પર ઘૂંટણસમા પાણી ભરાયા. મગફળી, સોયાબીન સહિતના પાકો પાણીમાં ગરકાવ થયા. ખેડૂતોનો આરોપ છે કે મોડાસા ટીંટોઈ રેલવે લાઇનનું કામ ચાલી રહ્યું છે, જેના પગલે ખેતરોમાં વરસાદી પાણી ભરાય છે. ખેતર નજીક ગરનાળું ન મૂકતા પાણી બધા જ ખેતરોમાં ભરાઈ ગયા. રેલવે વિભાગ તાત્કાલિક વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. આ તરફ ભિલોડાના ભૂતાવડ ગામનું મેરઠ તળાવ ઓવરફ્લો થયું. મેરઠ તળાવની પ્રોટેક્શન દિવાલમાં ગાબડું પડ્યું. ઓવરફ્લો બાદ ગાબડું પડતા ગામમાં તળાવના પાણી ફરી વળ્યા. સાવચેતીના ભાગરૂપે ગ્રામ પંચાયતે પણ નોટિસ જાહેર કરીને ગ્રામજનોને સતર્ક રહેવા સૂચના આપી.